જૂનાગઢ જિલ્લાના માંગરોળના લાંગડ ગામમાં ગ્રામજનો દ્વારા છેલ્લા 5 વર્ષથી ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ 14 અને 15માં નાણાં પંચમાંથી થયેલ જુદા જુદા કામોમાં ભ્રષ્ટાચાર કર્યા હોવાના આરટીઆઈ દ્વારા માહિતી માંગી ભ્રષ્ટાચાર ખુલ્લા પાડવામાં આવ્યા છે. ત્યારે હિન્દુ સ્મશાનમાં પાણી પીવાની ટાંકીમાં નળ કનેક્શન જ નથી. અબોલ પશુને પીવા માટે આશરે 3 મહિના પહેલા જ અવેડાઓ બનાવેલ, જેમાં તિરાડો પડી ગઈ છે. પાણીનું કનેક્શન પણ આપવામાં આવ્યું નથી. અવેડાની બાજુમાંથી જ પાણીની પાઇપલાઇન નીકળે છે, છતાં ગ્રામ પંચાયત દ્વારા કહેવામાં આવ્યું કે નવી ગ્રાન્ટમાંથી અવેડા માટે કનેક્શન આપવામાં આવશે. ગામમાં હિન્દુ સ્મશાનમાં દિવાલો બનાવેલ હોય, જેમાં બે અલગ અલગ દિવાલોનું બજેટ 1 લાખનું જ, છતાં દિવાલોનું માપ એકમાં આશરે 50થી 60 ફૂટ, બીજામાં આશરે 100 ફૂટની દિવાલ, આવું કેમ શક્ય હોય? ત્યારે સ્મશાનમાં પાથરેલ બ્લોકનું 2 લાખનું બિલ પાસ થયું અને ત્યાં જોતા જ કહી શકાય કે આમ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, કેમ કે 2 લાખના બ્લોક પાથરેલા નજરે જ ક્યાં આવે છે? આવા અનેક રોડ રસ્તાઓમાં અડધે સુધી બ્લોક પાથરી પૂરું બિલ ચાઉ કરી ગયા હોય તેવા સ્થાનિકો ડેટા અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. વાત તો એ છે કે સ્મશાનમાં મૂકેલી નાની એવી શંકર ભગવાનની મૂર્તિના 50,000 બોલો. એક તો સ્મશાન અને તેમાં પણ ભગવાનને પણ નથી મૂકતા, તો આવા ભ્રષ્ટાચારીને ભય કોનો? આવા લાખો રૂપિયાના વિકાસના નામે ચાઉ કરનારને ખુલ્લો પાડી વહેલી તકે આવા ભ્રષ્ટાચારી વિરુદ્ધ તપાસ કરી કાયદેસરના પગલાં લેવા માટે લાંગડ ગામના સ્થાનિકો દ્વારા માંગ ઉઠી છે. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
આ અવેડામાં જો એમાં અત્યારે ફાટી ગયો આખો, તો હવે આનો ઉપયોગ તો થયો નથી. તો આ કયા ઉદ્દેશ્યથી આ અવેડો બનાવી ગયેલ છે? કે ખાલી બિલ પકવવા બનાવેલું છે કે કંઈ આમાં ભ્રષ્ટાચાર કરવા કે કંઈ પૈસા માટે બનાવેલ છે? તો આ બધા પૈસા ખીચામાં ગયા કે શું છે, કંઈ ખબર નથી પડતી. તો આનો પશુના પાણીમાં પીવામાં તો કંઈ ઉપયોગ થયો નથી આનો, બરોબર? અને પાણીનું કનેક્શન એ નથી આપ્યું અને બંને એના 3 મહિના છે, તો અવેડો તો આખો ફાટી ગયો, આખા બધી દિવાલોમાં તિરાડો પડી ગઈ. તો હવે અમારે આમાં શું સમજવાનું એમ? તો આનો જવાબ, આના વિશે અમે મંત્રી, તલાટી મંત્રીને પણ ફરિયાદ કરેલી, તો એને એમ કીધું કે હવે બીજી ગ્રાન્ટ આવશે તો એ પાણીનું કનેક્શન આવશે. તો આ લાઈન, પાણીની લાઈન બાજુમાંથી જ નીકળેલી છે. તો 50 રૂપિયાના ભૂંગળા હાટું થઈ, 50 રૂપિયાની પાઇપ હાટું થઈને આને બીજી ગ્રાન્ટ લોકોને જોઈએ, બરોબર? તો હવે આમાં કેવડો ભ્રષ્ટાચાર હશે એ જોવાનું રહ્યું. એટલે અધિકારીઓ, આપણા જે અધિકારીઓને વિનંતી છે કે અમારા ગામની સ્થળ ઉપર આવીને તપાસ કરો, આમાં ઘણું બધું ભ્રષ્ટાચાર નીકળશે એવી અમને શંકા છે. એટલે
ભાઈ, આપનું નામ અને આપના ગામમાં કઈ રીતના ભ્રષ્ટાચાર, શું છે આપના આક્ષેપો?
મારું નામ ગચ્છ સેજાભાઈ છે. હું લાંગડ ગામનો રહેવાસી છે. હવે બેન, એવું છે, અમારા ગામમાં જે પંચાયત દ્વારા જે કામ કરવામાં આવેલું છે એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલો છે. આની પહેલાં અગાઉ અમે 5 વર્ષ પહેલાં રજૂઆત કરેલી છે, અધિકારીના એ રૂબરૂ આવેલા છે, એ બધું કાગળ ઉપર. અત્યારે એવું એની એ જ પરિસ્થિતિ છે. તમે જો અહીંયા હિન્દુ સ્મશાન છે તો ત્યાં પીવાના પાણી માટે ટાંકો બનાવેલો છે, એ એમાં અત્યારે નળ કનેક્શન નથી, પાણી આવતું. અને અનેક વાર રજૂઆત કરી, અમે ન્યૂઝમાં આપેલું છે, તો એ બધું એમણે.